સુરત શહેરની રાંદેર પોલીસ અને શ્રી ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા લોકોની સુરક્ષા માટે આવનાર ઉત્તરાયણ તહેવારને લઈને સેફટી ગાર્ડ વિતરણ કરાયું. હાલમાં ઉત્તરાયણના તહેવાર આવવા માટે ગણતરીના દિવસો જ હવે બાકી છે, ત્યારે સુરત પોલીસ સરાહનીય કામગીરી કરી રહી છે. લોકોના જીવ જોખમમાં ન જાય અને ગાડીઓ પર આવતા જતા ચાલતા વાહન ચાલકોની રક્ષા માટે આજે સુરત શહેરની રાંદેર પોલીસ તેમજ શ્રી ગણેશ ઉત્સવ સમિતિની ટીમ સાથે રાંદેર વિસ્તારમાં આવેલ તાડવાડી શાકભાજી માર્કેટ પાસે આવતા જતા તમામ ટુ વ્હીલર વાહન ચાલકોને રોકીને પોલીસ તેમજ તેમની ટીમ દ્વારા ગાડીઓને સેફટી ગાર્ડ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું અને લોકોને જરૂરી માર્ગદર્શન ઉત્તરાયણને લઈને સેફટી ગાર્ડને લઈને પૂરું પાડવામાં આવ્યું. સાથે રાંદેરના A C P P I Chaudhary, P I Goswami sir દ્વારા લોકોને ઉત્તરાયણના તહેવાર માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને ચાઇનીઝ દોરી ના વાપરવા માટે સૂચના આપવામાં આવી. તેમજ આસપાસ જો કોઈ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વાપરે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો, જેથી લોકોના જીવ જોખમમાં ન જાય અને લોકો પોતે પોતાના પરિવાર સાથે સારી રીતે ઉત્તરાયણનો તહેવાર ખુશીથી મનાવી શકે. Bureau report, Daily India T V, Surat.
આજે કયું પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
અ, આગામી મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેર ડીસીપી ઝોન ફાઇવ શ્રી ઝાલા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી મકર સંક્રાંતિનો તહેવાર આવતો હોય, લોકોની અવર જવર પણ રહેતી હોય અને ખાસ કરીને અહીંયા તાડવાડી ખાતે નજીકમાં શાક માર્કેટ આવેલ છે, સ્કૂલો આવેલ છે અને એ લોકોની સલામતીને ધ્યાને રાખી કે મકર સંક્રાંતિ જેવા આનંદના ઉત્સવમાં કોઈ ગંભીર અકસ્માતનો કે ઈજાનો બનાવ ન બને તે હેતુસર તમામને બાઇકો ઉપર આ સેફ્ટી ગાર્ડ અ, સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિના શ્રી અનિલભાઈ બિસ્કીટવાલા તેમજ ધ્રુપિત દેસાઈ સાહેબનાઓના સહભાગથી રાંદેર પોલીસ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. તે અંતર્ગત આજરોજ અ, વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે.
સર, ચાઇનીઝ દોરી માટે સુરતની જનતાને શું મેસેજ આપશો?
ચાઇનીઝ દોરી માટે સુરત શહેરની જનતાને એ સંદેશો આપવા માગું છું કે ચાઇનીઝ દોરી એ ખૂબ જ નુકસાનકારક છે, એ આપણી સલામતી અને આપણા જીવના જોખમમાં મૂકે છે, જેથી ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરવો.
સર, ખાસ કરીને આજે તહેવારને લઈને આ જે સળિયા લગાવવામાં આવે છે, શહેરના શહેરી ટ્રાફિકના નિયમો માટે શું કહેશો? કઈ પાલન કરો?
આ ટ્રાફિકના નિયમોને માટે લોકોને, પ્રજાજનોને હું એવી અપીલ કરીશ કે ટ્રાફિકના તમામ નિયમો જે બનાવવામાં આવ્યા છે એ આપણી સલામતી અને આપણી ઝડપી અવન જવન થાય એ માટે બનાવવામાં આવેલ છે, તો તેનું પાલન અવશ્ય કરવું.
સર, આજે કયું પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
અ, રાંદેર ગણેશ ઉત્સવ સમિતિના સહભાગીપણે રાંદેર પોલીસ અને શ્રી ગણેશ ઉત્સવ સમિતિ રાંદેર વિભાગ દ્વારા આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે પતંગ રસિયાઓ દ્વારા પતંગ ચગાવવામાં આવતા હોય છે અને પતંગની જે દોરી છે એ અચાનક રોડ પર આવી જતી હોય છે અને આ દોરી રોડ પર આવી જવાના કારણે પ્રજાને, લોકોને, જે ટુ ખાસ કરીને ટુ વ્હીલર ચાલકો છે તેમના ગળામાં દોરી આવી જવાથી ગંભીર ઈજા થવા પામતી હોય છે. તો આ ગંભીર ઈજાને નિવારી શકાય જેના માટે એક સેફ્ટી ગાર્ડ સરસ અ, અ, આયોજન કરવામાં આવ્યું છે અને સેફ્ટી ગાર્ડ આપ જોઈ શકો છો કે અ, લોકો ખૂબ ખુશીથી લગાવાઈ રહ્યા છે. અને અ, અમારા સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અને અમારા Zone five Deputy Police Commissioner Shri અ, અ, ઝાલા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્રે અ, ગણેશ ઉત્સવ સમિતિના શ્રી અનિલભાઈ બિસ્કીટવાલા, અ, શ્રી અ, ધ્રુવિતભાઈ અને અમે અ, રાંદેર પોલીસ ટીમ સાથે મળીને આ એક સારું કાર્ય કરી રહેલ છીએ. અ, આશા છે કે લોકોને આનાથી અ, ખૂબ સારું લાગશે.
આજે કેટલું વિતરણ કર્યું?
આજે ત્રણસો ઉપર જેટલું છે.
ઉત્તરાયણ આવ- ઉત્તરાયણનો તહેવાર આવવાનો છે, તો અને તમારા તમે શું કહેશો સુરતની જનતાને?
હા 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 એક તો જે આપણા ટુ વ્હીલર ચાલક મિત્રો છે તેઓને વિનંતી છે કે આ થોડા દિવસો રોડ પર અ, ધીમી સ્પીડમાં પોતાનું વાહન ચલાવે અને સતત આગળ નજર રાખે કે અચાનક કંઈ દોરી જેવું અ, આવી નથી જતું ને.
મેસેજ શું આપશો?
તો એક આ કાળજી લેવાની જરૂર છે. બીજું કે એક સેફ્ટી ગાર્ડ અવશ્ય લગાવી દે ટુ વ્હીલર ઉપર, જેના કારણે આ દોરીથી અ, બચી શકાય. તેમજ ગળામાં અન્ય કોઈ રૂમાલ કે મફલર ટાઈપની વસ્તુ પણ રાખે તો તાત્કાલિક દોરીનો ડાયરેક્ટ જે ઘા છે એ ગળા પર ના આવે. અને અ, સાથે સાથે અ, માણસની સાથે સાથે આકાશમાં પક્ષીઓને પણ ખૂબ નુકસાન થતું હોય છે, તો જે કાતિલ દોરી હોય છે એને એવોઇડ કરે. જે આપણે પતંગનો જે આનંદ લેવાનું છે એ સાદી દોરીથી પણ લઈ શકાય, તો કાતિલ દોરીઓ ન વાપરે એવી ખાસ અપીલ છે.
કઈ જગ્યા?
અનિલભાઈ બિસ્કીટવાલા, પ્રમુખ, શ્રી ગણેશોત્સવ સમિતિ, સુરત શહેર. આજે રાંદેર પોલીસ સ્ટેશન અને શ્રી ગણેશોત્સવ સમિતિ રાંદેર પોલીસ સ્ટેશનના સહયોગ અમાર ધ્રુવિતભાઈ દેસાઈ સંયુક્ત રીતે આજે રાંદેર રોડ પર પટેલ પાર્ક પાસે દરેક રાહદારીઓ, એટલે જે સ્કૂટર ચાલકો છે તેનામાં ટુ વ્હીલરના દરેક ચાલકો માટે એક સેફ્ટી ગાર્ડ ઉત્તરાયણ નિમિત્તે, જ્યારે લોકો ઘણા આપણે કિસ્સા જોયા છે, ભૂતકાળમાં ખૂબ જ કરુણ ઘટનાઓ ઘટી છે, તેને ધ્યાને રાખીને માન્ય પોલીસ કમિશનર શ્રી અનુસંગ અનુસંગ ગેહલોત સાહેબની સૂચનાથી આ સમગ્ર સુરતમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે. તો આજે મુખ્યત્વે જે સ્કૂટર ટુ વ્હીલર ચાલકો છે તેઓ પોતાની સેફટી માટે હંમેશા સ્કૂટરની આગળ આ સેફટી ગાર્ડ લગાવે અને વિશેષ હેલ્મેટ વિશેષ પહેરે અને સાથે સાથે જે પાછળ બેઠેલા વ્યક્તિ હોય તેને પણ એવું કહે કે મફલર પહેરીને બેસે, જેનાથી દોરી વચ્ચે પડે તો તમારા ગળામાં આવીને દોરી તમને નુકસાન ના કરે, તો આ ગંભીર અકસ્માત ના બને એને અનુસંધાને આ બધી કાર્યક્રમ થઈ રહ્યા છે. મને વિશ્વાસ કે સુરતની જનતા ઉત્તરાયણનો પર્વ ખૂબ ધામધૂમથી ઉજવે ત્યારે આટલું પણ ધ્યાન રાખે. આભાર.